એલસીબી પોલીસે ચાવડીગેટ વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂ તેમજ દેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા હતા, જ્યારે એક શખ્સ ફરાર થઈ ગયો હતો. BHAVNAGAR શહેરના એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમી રાહે હકીકત મળી હતી કે ચાવડીગેટ વિસ્તારમાં રહેણાંકી મકાનમાં ગેરકાયદેસર રીતે દેશી દારૂ તેમજ ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રહેણાંકી મકાનમાંથી ધર્મેશભાઈ રમેશભાઈ ચુડાસમા અને પ્રકાશભાઈ નરેશભાઈ શાહ પાસેથી ઇંગ્લિશ દારૂ તેમજ દેશી દારૂ મળી કુલ રૂપિયા નવ હજાર પાંચસો સાહીઠના મુદ્દામાલ સાથે બંનેને ઝડપી લીધા હતા, જ્યારે નરેશ મનુભાઈ શાહને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
રાત્રે આજ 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 આજે ગણે આજ આ તારીખ વીસ તારીખ.
ક્યાં રહેવાનું?
રહેવાનું પિથલપુર થોરડી.
એ પાછો હું જવાલો અત્યારે, બરોબર? ઓલો કે મારામાં નો, ઓલી કે મારામાં નો, એવું બધું કરે છે. પીઆઈ સાહેબ આવી ગયા, હાલો હું સાહેબને જ કહું છું. હા, જય હિન્દ લખો ખોરડી. ઠીક છે.
ગમે એ મુદ્દામાં તમને દઈને તમને દેવા એમ કેમ કે તમે દઈ આવો તોય તમારે લઈને નહીં આવવાનું થાય.